નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે 30 તારીખ, 12મો મહિનો 2024ને મિત્રો, વાર છે સોમવારના રોજ ખુલતી બજાર કહેવાય મિત્રો. આજે મિત્રો મરચાંની આવકની વાત કરીએ તો મિત્રો, મરચાંની આવક તો બિલકુલ બંધ છે અને અત્યારે બ્લોક નંબર ટ્રાન્સપોર્ટના બ્લોક નંબર છેલ્લો આ છે ને તેમાં હરાજી ચાલી રહી છે મિત્રો. ત્યારબાદ નવું ગ્રાઉન્ડ સોમયજ્ઞ છે તેમાં હરાજી જવાની મિત્રો. અત્યારે ટ્રાન્સપોર્ટ નગરમાં આટલું મરચું જોવા મળી રહ્યું છે મિત્રો. અને તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવારી છે તેજી મંદીના ભાવ. અને મિત્રો, સારા માલ ઊંચા માલમાં અત્યારે લેવાલી વધી રહી છે મિત્રો, લાવ લાવ થઈ રહ્યું છે મિત્રો. તો સારા ક્વોલિટી ઊંચા માલમાં બજાર પણ એવું ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. ને બહુ સારા માલ હોય તો બજાર 50-100 રૂપિયા તેજીમાં પણ હોયો જાય વકલ.
11 બારી, હા, 11 બારી હાલો. હમણાં ઉપાડું જંતુ મને એક લાઈન. હજાર હજાર એ કલર મારું હે. 951, 1050, 1150, 1250, 1350, 1450, સીપી. હાલે કલ્પા 1450, 1550, 1550, 1600, 1600 થયા. 50, હાલો 1650, 1700, 1651 રૂપિયામાં આરતી. ધરમશંકર જેવું થઈ ગયું. 700, 700 થયા બરોબર.
1651, 1651 રૂપિયાનો ભાવ થયો છે. 1651 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈશો આ માલ 1651માં વેચાણો છે. ધાન્ય મરચું છે, આમાં ડાગી મિક્સમાં જોવા મળી રહ્યું છે મિત્રો.
સેન્ટ્રલ બેંક આવ્યા પછી હાલે 22 1. હાલ હુકલ બંગડી જેવો માલ. 2000 હાલો ને સીપી હું મૂંઝાઈ ગયા. 1951, 250, 2150, 2200, હાલે હાલે લાલ. 50, 2350, 2301, 2400. સારું હે ને મેં. 51 રૂપિયા આરતી. હાલ આઠ બારી લે, આઠ બારી.
2251, 2251નો ભાવ થયો. તમે જોયો આ માલનો 2251માં વેચાણો છે. કલરવાળો, સુપર કલરવાળો માલ છે એકદમ.
850, 801 રૂપિયા મને
801 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 801 રૂપિયામાં વેચાણો છે. ફોરવર્ડ માલ છે, સાનિયાનો ફોરવર્ડ માલ છે. 801 રૂપિયાનો ભાવ.
આઠ બારી કરજે. 1350, 1650, 1700, 1651.
1651, 1651 રૂપિયાનો ભાવ થયો છે. 1651માં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો 1651નો ભાવ થયો છે.